બે ફાયર ઓફિસરની ટીમે પ્રથમ દિવસે એસએસજી હોસ્પિટલમાં ચકાસણી શરૂ કરી હતી. રાજકોટની ઘટના બાદ VADODARA ફાયર બ્રિગેડે ફરી હોસ્પિટલની ચકાસણી હાથ ધરી છે. બે ફાયર ઓફિસરની ટીમે પ્રથમ દિવસે એસએસજી, ખાનગી સહિત 5 હોસ્પિટલમાં ચકાસણી કરી હતી. આકરી ગરમી વચ્ચે અગાઉ પણ સયાજી હોસ્પિટલમાં આગ લાગી ચૂકી છે, ત્યારે ફાયર વિભાગની તપાસમાં ચોંકાવનારા તથ્યો બહાર આવ્યા હતા, જેમાં સયાજી હોસ્પિટલમાં ફાયરબોલ એક્સપાયરી ડેટના જોવા મળ્યા હતા, જ્યારે પંપ રૂમ મેન્ટેનન્સને પગલે બંધ હોવાથી કોઈ સિસ્ટમ કાર્યરત થઈ શકે તેવી સ્થિતિમાં હોવા જોવા મળી ન હતી. જ્યારે પંપ રૂમ મેન્ટેનન્સને પગલે બંધ હોવાથી કોઈ સિસ્ટમ કાર્યરત થઈ શકે નહીં તેવી સ્થિતિમાં જોવા મળી હતી. સયાજી હોસ્પિટલના તંત્રએ 2 દિવસમાં પંપ રૂમ ચાલુ કરી દેવાશે તેવી ખાતરી આપી હતી.
હોસ્પિટલની ફાયર સેફટી માટેની સમીક્ષા બેઠક કાલે જ તબીબી અધિક્ષકના અધ્યક્ષસ્થાને મળી હતી. તેમાં છે તે તમામ સંબંધ કરતા જવાબદાર અધિકારી કર્મચારીઓ હાજર હતા અને બેઠકમાં સમીક્ષા કરવામાં આવેલી હતી. અગાઉ છે તે ફાયર ઓફિસર નહોતા અને ફાયર ઓફિસરની નિમણૂક કરવાની છે, ફાયરમેનની પણ નિમણૂક કરવામાં આવેલ છે અને જે મેજર જોઈએ એ મેજર પ્રમાણે કામગીરી ચાલુ હતી, પરંતુ નાણાકીય વહીવટી જે પીઆઈયુને કરવાની હોય એ બધી વહીવટી પ્રક્રિયાઓમાંથી પસાર થતા હતા અને હવે તો જો કે નાણાં પણ આવી ગયા છે મંજૂર થઈ અને આજની સ્થિતિએ કાલે જે સમીક્ષા બેઠક થઈ એ સમીક્ષા બેઠકમાં નિર્ણય લેવામાં આવેલ છે અને જે તે એજન્સીને કંઈ પણ દેવામાં આવેલ છે કે જેટલી પણ અહીંયા ડેફિશિયન્સી તાત્કાલિક પૂરી કરી અને ફાયર સેફ્ટીનું એનઓસી લેવામાં આવે. કોર્પોરેશન તરફથી નોટિસો મળી છે તે પ્રમાણે બધી પૂરતા કરવામાં આવેલ છે. આ બધી જ બાબત કાલે જે બેઠક થઈ હતી ફાયર સેફ્ટીને લગતી એમાં બધી સમીક્ષા કરવામાં આવી, ચર્ચા કરવામાં આવે છે અને ટૂંક સમયમાં એનઓસી મેળવવાની બધી જ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, તમારી ઓફિસની બહાર અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ જ્યાં બેસે છે અને જ્યાં ફાયર ઓફિસર બેસે છે એ બિલ્ડિંગમાં જ ફાયર બોલ ને ફાયર એક્સટિંગ્વિશર બોટલ એક્સપાયરી ડેટના લાગે છે.
એટલે એ બધાનું જ અત્યારે રિફિલિંગનું ચાલે છે અને એ પ્રમાણે એના સર્ટિફિકેશન પણ આવી જશે.
શું લાગે છે, રાજકોટના અગ્નિકાંડ બાદ જ કેમ જાગવું પડ્યું?
ના, અમારી પ્રક્રિયા ચાલુ જ હતી અને જે વહીવટી પ્રક્રિયા હોય એ ઘણા બધા લેવલે કરવાની હોય અને એ પ્રમાણે વહીવટી કચેરીમાંથી બધી કામગીરી થતી હતી અને એ પ્રમાણે એટલે જ કાલે સમીક્ષા કરવામાં આવી કે આટલી એટલી વહીવટી પ્રક્રિયા થઈ, પીઆઈયુને જવાબદારી આપી, એજન્સી નિયુક્ત કરી દીધી છે, તો હવે કામ ક્યાં અટક્યું છે? તો હવે કામ ખાલી થોડીક પૂરતા કરી અને એનઓસી માટે મૂકવામાં આવશે અને ત્યારબાદ એનઓસી મળે ને એમાંથી જે પૂરતા મળશે એ પૂરતા કરીશું, એટલે એનઓસી મળી જશે.
સર, છેલ્લા 3-4 વર્ષમાં દર વર્ષે આગ લાગી રહી છે, તેમ છતાંય આપણે કંઈ બોજપાટના લીધો આમાંથી તો
નહીં, આપણે અહીંયા છે તે દરેક લેવલે પ્રયત્નો કરતા હોઈએ છીએ, પણ વહીવટી પ્રક્રિયા જે છે અને વહીવટી પ્રક્રિયામાંથી પસાર થવાનું થાય એટલે એવું લાગે આપણી પાસે અમુક અમુક વર્ષના આવી ગયેલા હોય છે, એ એક્સપાયર ટર્મ પૂરું થતા હોય છે. મીનવાઇલ જે છે તે જે કામ કરવાનું હોય, ઘણી બધી બિલ્ડિંગો આપણી તૂટી રહી છે, ઘણી બિલ્ડિંગોને હાઈ રાઇઝમાં ગણવામાં આવે છે. એ બધી વહીવટી પ્રક્રિયા પ્રમાણે આપણે જ્યારે પૂરતા કરીએ અને એ પ્રમાણે ઉપરથી નોટિસ આપ્યું છે એનો પણ જવાબ કરવામાં આવશે.
Okay, thank you sir.
સુવિધા એનઓસીમાં જે અમુક ક્રાઇટેરિયા આવે છે, જે નેશનલ બિલ્ડિંગ કોડના, એનબીસીના, આપણી ઇન્સ્ટિટ્યુશનલ બિલ્ડિંગ જે આવે છે, બરાબર, ફાયરની એમાં, અરે એસએસજીની, જે એસએસજીની બિલ્ડિંગમાં એના માટેના જે ક્રાઇટેરિયા હોય છે, અમુક સ્પ્રિંકલર સિસ્ટમ, એલાર્મ સિસ્ટમ્સ ને એ બધી હોય, એ વસ્તુ આપણી થોડીક પેનલોને એમાં જે કામગીરી બાકી હતી એ કામગીરીને લીધે એ લોકો એનઓસી અટકાવેલી હતી.
હમ હમ
એ આ કામગીરી હવે થઈ જશે એટલે એનઓસી પણ એ મળી જશે. અને એનઓસી આપણી પાસે છે, આપણે રિન્યુ એનઓસી લેવાની છે.
હમ હા, પણ NOC હોવી જુદી વાત છે ને એને રિન્યુ કરાવવી પણ એ જરૂરી છે, તો મહત્વનું છે.
We have that NOC. હા, એ રિન્યુ જરૂરી છે. એ રિન્યુ માટેનું કામ એટલા માટે અટક્યું છે કેમ કે ફાયરનું કામ થઈ રહ્યું છે અને ફાયરનું કામ કોઈ ફાયરમેન કે ફાયર ઓફિસર દ્વારા નથી થઈ રહ્યું.
હા, ઓકે. હમ
ફાયર ઓફિસર ઇન્સ્પેક્શન કરીને કમ્પ્લીટલી માહિતી, પૂરી જાણકારી આપી ચૂકેલા છે પીઆઈયુને, અને એ લોકો પીઆઈયુવાળા એ અત્યારે કામ કરી રહ્યા છે.
હમ હમ
એટલે ના, કરે જ છે, એ લોકો બી કરે છે, પણ ધીરે ધીરે કામ એ લોકોનું થઈ રહ્યું છે.
એ નથી કર્યું એના કારણે લેટ થયું, પીઆઈયુ એ નથી કર્યું.
કેમ કે એજન્સી આપણે ઓનલાઈન આપણે એના માટે ટેન્ડર કરવું પડે, એજન્સી આવે, કોઈ બી GUJARAT માં આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં કરતા હોય એટલે એજન્સી આવે, એજન્સી ફાળવીએ, એનો ભાવ ઓછો હોય તો એને કામ આપવામાં આવે.
હમ હમ બીજા બધા વિભાગમાં પણ આવી જ પ્રોસેસ હોય છે, ત્યાં થઈ જાય છે ટાઈમે, અહીંયા નથી ટાઈમે.
બીજા બધા વિભાગમાં એટલે કઈ જગ્યાએ તમે વાત?
કોઈ પણ સરકારી વિભાગમાં ટેન્ડર પ્રક્રિયા જ હોય છે, એવી રીતે જ કામ થતું હોય.
કેમ કે એસએસજી, હા, એ લોકોએ એડવાન્સમાં કર્યું હશે, બધી વાત થઈ હશે.
તો કેમ લેટ પડે આપણે?
અને આમાં લેટ ના, લેટ પડવાનું કોઈ કારણ નહોતું. લેટ આપણને જરૂરી જે એજન્સી જોતી હતી એજન્સી મળતી નથી, કેમ કે આની પહેલાંની એજન્સીઓ જે આવી ગયેલી છે, બરાબર, આપણી જોડે અહીંયા એસએસજીમાં પણ અમુક જગ્યાએ બી કામ બરાબર કરી નથી ગયેલી, એને લીધે જ અત્યારે પરિણામ ભોગવવું પડે છે.
ઓકે. ઓકે, શું નામ તમારું?
અત્યારે નવી, મારું નામ કરણ પરબ.
ઓકે, થયું એનું કારણ શું?
ના, પણ છેલ્લા તમે જુઓ છો ટૂંક સમયથી 2-2.5 વર્ષથી મારા ખ્યાલથી જે આગ લાગી હતી 2-2.5 વર્ષ પહેલાં, એના પછી અત્યાર સુધીમાં હું આવ્યા પછી તો અત્યારે આગ લાગવાની શક્યતા તમે જોઈ હશે, લાગી નહીં હોય અને નથી જ લાગી
હમ
પાણીના પ્રેશર માટે ડીઝલ પંપો પણ અનેક જગ્યા પર બંધ રાખવા છે.
આગ. એમાં શું છે, ત્રણ પ્રકારના ફાયરના પંપ આવે ને, ઇલેક્ટ્રિકલ, જોકી અને ડીઝલ પંપ. એમાં ડીઝલ પંપનું જે અત્યારે કામ ચાલી રહ્યું છે એ બંધ નથી.
હમ
ડીઝલ માટે ડીઝલ લાવવું પડે અને ડીઝલ પંપ એમાં ફિટ કરાવવો પડે, એના માટે નવી કાર્યરત પ્રણાલી આખી પીઆઈયુને સોંપવામાં આવેલી છે, એટલે પીઆઈયુવાળા દ્વારા થઈ રહી છે.
તો આગ લાગે પછી ડીઝલ પંપ લગાવશો અથવા બધું કરાવશો?
ડીઝલ પંપની પણ ના, ડીઝલ પંપ એના માટે હોય છે જ્યારે ઇલેક્ટ્રિકલ સપ્લાય જીઈબી તરફથી ના હોય તો તમે ઇલેક્ટ્રિકલ સપ્લાય ના હોય તો ડીઝલ પંપ તમે ચલાવી શકો.
હમ
એટલા માટે ડીઝલ જે પંપ છે, ડીઝલ પંપ એ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવે, એટલે ડીઝલ પંપ અત્યારે કાર્યરત કરી નાખવામાં આવશે, ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
હમ.
કે આટલી બધી સુવિધા છે તો.